હઝરત મનસુર મોહમ્મદ હુસેન ચા ઉર્ફે છોટુ બાવાના ઉર્ફની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી મિની અજમેર તરીકે ખ્યાતિ પામેલ હિન્દુ મુસ્લિમની બિરાદરીનો આસ્થાનો પ્રતિક સમા હાસોટના હઝરત છોટુ મિયા બાવાના ઉર્સ શરીફની હિંદુ અને મુસ્લિમ ભક્તોનો સમન્વય જોવા મળે છે અહીં નાત જાતનો ભેદભાવ ભૂલી ભક્તો શ્રદ્ધાભેર પોતાની મનોકામના વ્યક્ત કરી મન્નત પૂર્ણ કરતા હોય છે દરગાહ શરીફના સજાતાન નશીન હઝરત પીર મોહમ્મદ ચિશ્તી દ્વારા ઉર્ફ શરીરમાં પ્રથમ સંદલ પેશ કર્યું હતું ત્યારબાદ વિવિધ વિસ્તારોમાંથી આવેલ સંદલ પેશ કરવામાં આવ્યા હતા હિન્દુ મુસ્લિમ બિરાદરોએ અહીં સેવા કરીને ઉર્સમાં ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે હાસટ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હું મહેશભાઈ છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા હાસોટ મુકામે જ્યાં આગળ છોટુ બાવા સાહેબની દરગાહ છે અને છોટુ બાબા સાહેબનો મજાર શરીફ છે અહીંયા ઉર્સની ઉજવણી થાય છે આજ આજ રોજ પિસ્તાલીસમો ઉર્સ છે છોટુ બાવા સાહેબનો લાખો લોકોની મેદની અહીંયા હોય છે ગામે ગામ રાજ્યોથી અને દેશ અને પરદેશથી લોકો આવે છે આવીને લોકો પોતાની મનોકામના પૂરી કરે છે લોકોની ભાવના એટલી બધી છે હિન્દુ અને મુસ્લિમ બંને ભેગા મળીને સાથે આખી રાત ભજન કીર્તન કરીએ છીએ સાથે જમીએ છીએ હળી મળીને રહીએ છીએ અને આખી રાત હર્ષો ઉલ્લાસથી હાંસોટ મુકામે અમે લોકો આ ઉજવણી કરીએ છીએ ઉર્ષની ઉજવણી કરીએ છીએ લોકોની શ્રદ્ધા એટલી બધી છે લોકોના કામ પણ એટલા બધા સરસ થાય છે અને જેમ આપણા ભારતની અંદર અજમેર શરીફ છે એ જ રીતે હાંસોટ મુકામે પણ મિની અજમેર છે અને લોકોની શ્રદ્ધા એની સાથે